નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતિન ગુર્જરને આપ જોઈ રહ્યા છો Zabkar News Gujarati. આજે આપણી સાથે અરવલ્લી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કમલેન્દ્રસિંહ પવાર જોડાયા છે. તેમની સાથે આપણે ઘણી ચર્ચાઓ કરીશું. પ્રમુખશ્રી, આપનું Zabkar News ગુજરાતીમાં હાર્દિક સ્વાગત છે.
આપનું પણ હું સ્વાગત કરું છું.
તમને એક પૂછવા માંગીશ છે, હાલ મોડાસા શહેર હોય કે અરવલ્લી હોય, ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓનો રાફડો ફાટ્યો છે, તો આપ શું કહેશો?
ખૂબ જ આ એક ભ્રષ્ટાચારે જે માજા મૂક્યો છે તે પ્રમાણે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીઓ જે પ્રમાણે અહીંયા પ્રાઇવેટ ગાડીઓનું જિલ્લા સેવા સદનની અંદર લેવામાં આવે છે ભાડેથી, પણ એની અંદરથી તમે જોશો કે થોડા ટાઈમ પહેલા એક ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાંથી ગૌમાંસ પકડાય છે, બીજી એક ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાંથી દારૂનો જથ્થો પકડાય છે. શું આ અધિકારીઓની મિલીભગત ન હોઈ શકે? શું અધિકારીઓનું જાણતા નથી એ બાબતથી? સરકારનો પરિપત્ર એવો છે કે જે પ્રમાણે જ્યારે જિલ્લા સેવા સદનની અંદર કોઈ પણ ગાડી ભાડે વ્હીકલ રાખવામાં આવતું હોય તો એ ટેક્સી પાસિંગ હોવી જોઈએ, કોઈ પ્રાઇવેટ કાર હોવી જોઈએ નહીં. કારણ કે ટેક્સી પાસિંગનો મતલબ એવો છે કે ટેક્સના જે પૈસા છે એ ગવર્મેન્ટ સરકારના ખાતામાં સીધા જમા થાય, પણ સરકારી તંત્ર દ્વારા જો આ લાલિયાવાડી કરવામાં આવતી હોય, ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય અને સરકારની આવક ઉપર સરકારના અધિકારીઓ દ્વારા જ, સરકારી અધિકારીઓ એ બાબતનું ધ્યાન રાખજો. આ સરકારના પૈસા ઉપર તમે તરાપ મારી રહ્યા છો, સરકારની તિજોરી ખાલી કરવાની આ વૃત્તિ છે તમારી. જે ટેક્સી પેસીના પૈસા જવા જોઈએ સરકારની તિજોરીમાં, એ તમે પ્રાઇવેટ ગાડીઓ રાખો છો પરિપત્રનું ઉલ્લંઘન કરીને. એટલે કાયદાનું સૌથી મોટું ઉલ્લંઘન પહેલા તો જિલ્લા સેવા સદનના જે લોકો ટેન્ડરિંગ કરી અને અધિકારીઓ પરિપત્ર વાંચ્યા વગર શું આ કરી રહ્યા છે? ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય કે જે લોકો પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવવાના બદલે આવો ભ્રષ્ટાચાર કરી અને પ્રાઇવેટ ગાડીઓનો જે પ્રમાણે દુરુપયોગ કરી રહ્યો છે અને એના પ્રાઇવેટ ગાડીઓ ક્યારેક તો તમે જોશો તો એમના પ્રાઇવેટ કામો માટે બજારમાં ફરતી હોય અમે જોયેલી છે. એટલે ખૂબ જ આ દુઃખદ ઘટના કહી શકાય. આવું ન થવું જોઈએ જિલ્લાની અંદર.
કમલેન્દ્રસિંહ બાબુ, હવે તમને હું બીજું પૂછીશ કે જો આવી ગાડીઓ, પ્રાઇવેટ ગાડીઓ ફરતી હોય અને કોઈ અધિકારીનું ફેટલ થાય તો વીમા કંપની પણ એમને વીમો આપતી નથી, તો આપ શું કહેશો એમ?
અગાઉ પણ તમે મેં કીધું કે જે પ્રમાણે ગવર્મેન્ટ ગુજરાત લખેલી ગાડીઓ ઉપર કાયદેસરની એક દંડનીય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. આગળ કઈ રીતે નક્કર કાર્યવાહી કરવી જોઈએ એ હજી સુધી થયું નથી. આવી બાબતોમાં જ્યારે વીમો પણ કઈ રીતે મળશે? તમારો પરિપત્ર એ પ્રમાણે છે કે ટેક્સી પાસેની જ ગાડી હોય, જેને ટેક્સી પાસે ન હોય તો તમે કઈ રીતે ગાડીઓ રાખી શકો છો? પોતાના સત્તાનો દુરુપયોગ કરી અને તમે કાયદા અને નિયમોનું ઉલ્લંઘન કરીને જે પ્રમાણે આ કાર્યવાહી કરો છો, ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય. અને આવનાર સમયની અંદર ક્યાંક અધિકારી પણ આમાં સંડોવણી હોઈ શકે છે અને અધિકારી પણ ફસાઈ શકે છે. એ આ સરકારશ્રીનો સૌથી મોટો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે જિલ્લાની અંદર.
અને હવે એક છેલ્લો પ્રશ્ન કે આ જે વહીવટમાં લાલિયાવાડી ચાલી રહી છે એનો અંત ક્યારે આવશે?
વારંવાર અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા, અમારા આગેવાનો દ્વારા, કાર્યકર્તા મિત્રો દ્વારા, આપણા પત્રકાર મિત્રો દ્વારા પણ મેં જોયું છે કે વારંવાર અવાજો ઉઠાવવામાં અરવલ્લી જિલ્લાની કેટલીય બાબતોથી ભૌગોલિક પરિસ્થિતિ પણ જિલ્લો ખૂબ પછાત છે, ઉદ્યોગો નથી અહીંયા, સગવડો નથી, ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા અહીંયા ભ્રષ્ટાચાર થતો હોય છે. સરકારશ્રીના મંત્રીઓ છે અહીંયા, ધારાસભ્ય ચૂંટાયેલા છે, છતાંય આ જિલ્લાની અંદર આટલો મોટો જો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો લોકોને મારા આપના માધ્યમથી કહેવા માંગુ છું કે અંધભક્તો આંખો ખોલો અને જાગો, અને આવા ભ્રષ્ટાચાર સામે આપણે નહીં લડીએ તો કોણ લડશે? જે લોકોએ દેશને આઝાદી માટે લડાઈ લડી અને આ દેશને સુશાસન સોંપવાનો જે પ્રયત્ન કર્યો છે, આજે જાણે કે રામ રાજ્ય નહીં પણ રાવણ રાજ્ય ચાલતું હોય જિલ્લાની અંદર, એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.